हर समस्या की deadline headline news, बिंदास बेधड़क।
વડોદરા શહેરના નવા યાર્ડ રેલવે ગોદી ખાતે શેડની વ્યવસ્થાને લઈને સામાજિક કાર્યકરે રેલવે તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો અને રેલવે ટ્રેકની બાજુમાં શેડ વહેલી તકે બનાવવાની માંગણી કરી હતી. હાલ વરસાદની સિઝન ચાલી રહી છે, ત્યારે વરસાદની સિઝનમાં ખુલ્લામાં સિમેન્ટ ઉતારવામાં આવે છે, જેના લીધે શેડ નહીં હોવાના કારણે ઘણી બધી સિમેન્ટની ગુણો ભીની થઈ ગઈ હોવાથી ઘણું બધું નુકસાન પહોંચ્યું છે. સિમેન્ટના જથ્થામાંથી કેટલોક સિમેન્ટનો જથ્થો વરસાદને કારણે ભીનો થયો હતો, જેને લઈને સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ રેલવે તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને વહેલી તકે રેલવે ગોદી રેલવે ટ્રેકની બાજુમાં શેડની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ રેલવે તંત્ર સામે કરી હતી.
વડોદરા શહેરના આપણે નવાયાર્ડ રેલવે ગોદીની જે જગ્યા છે ત્યાં ઊભા છે અને જે તે રેલવેમાં તમામ પ્રકારનો માલ આવતો છે. સિમેન્ટ જ્યારે આવી રહ્યો છે, આ સિમેન્ટ અહીંયા ખુલ્લામાં ઉતારવામાં આવી રહ્યો છે. જો હમણાં કંઈક વરસાદ પડે તો આ સિમેન્ટ આખો બગડી જઈ શકે છે, એટલે એક બાજુ કોન્ટ્રાક્ટરને પણ માર પડે છે. આપણે આગળ પણ જોયું કે સિમેન્ટ ઘણો પલળી પણ ગયો છે. તો રેલવે વિભાગ દ્વારા અહીંયા શેડ બનાવવો જોઈએ. જો અહીંયા શેડ બનાવે તો લોકોનો સિમેન્ટ, અનાજ કે અન્ય જે પણ વસ્તુઓ આવે છે એ બગડે ના. પરંતુ કેટલાય વર્ષોથી અહીંયા શેડ નથી બનાવતો, જેના કારણે કોન્ટ્રાક્ટરને ભોગ બનવું પડે છે. કોન્ટ્રાક્ટરને માલ બી બગડી જાય છે, સાથે ભાડું પણ એનું ચૂકવવું પડે છે. એટલે ક્યાંક ને ક્યાંક રેલવે વિભાગે આટલી મોટી ગોદી છે, નવાયાર્ડનું મોટું સ્ટેન્ડ છે, અહીંયા આગળ આટલો બધો માલ ઉતરી રહ્યો, જાત જાતનો માલ, સિમેન્ટ ઉતરી રહ્યો છે, તો આવી જગ્યાએ તાત્કાલિક ધોરણે શેડ બનાવવો જોઈએ.
हर समस्या की deadline headline news, बिंदास बेधड़क।